170 જ્ઞાતિ ભારતમાં વસે ને બધાનો એક એક ધંધો છે ને પોતાના બ્લડમાં અખિલ બ્રહ્માંડના અધિપતિ મહાદેવે આપેલો. તો મારાથી શુભ શરૂઆત કરું, પછી બીજા ઘેર ઘા કરાય. પેલા મારા ઘરને ઘેર ઘા કરાય. તો મારાથી શુભ શરૂઆત કરું કે બ્રાહ્મણની રસોઈ, રાજપૂતની રીત, વાણિયાનો વેપાર, નાગરની પીઠ. બ્રાહ્મણની રસોઈ, મારા બ્રાહ્મણ ગમે એવો રાંધતો હોય સાહેબ, ઈ આમ કદાચ મીઠું નાખે ને દાળ ઊંચી કરે ને તોય કહી દે કે આમ મીઠું ઓછું છે.
અરે વાહ કવિરાજ,
એને બક્ષિસ આપેલી છે કે બ્રાહ્મણની રસોઈ, રાજપૂતની રીત, વાણિયાનો વેપાર, પારસીની પ્રવૃત્તિ, નાગરની મુત્સદ્દી, વ્યાસની ભવાઈ, લુહારાની ઊંસાતુસી, ભાટિયાની ભલાઈ, આયરની રકાવટ, ચારણની ચતુરાઈ, મેમણની કરિયાદી, સૈયદની સચાઈ, કણબીની ખેતી, સીદીની ઉઘરાણી, ઘાસીની ઘાણી, મેરનો રોટલો, પૂંજારીનો થાળ, કોળીની કટકસરાઈ, ભગતની માળ, વેવંચાની વિરદાળી, ટાઢીના વખાણ, ભાટિયાની કવિતા, માણ ભગતની માળ, મણિયાળાની ચૂડલી, વાંજાનો વણાટ, ખવાચીની ચાકરી, ખતનો રંગાટ, સીદીનો મછીરો, કાગદીની સાઈ, ખોજાના ડાળિયા, કંદોઈની મીઠાઈ, આડોડિયાની જરપટ, તરકટની ટોચડાઈ, અબુડીના કીર્તન, બજાણિયાની ઠેપ, સોમપુરાના મંદિરો, ઘંટિયાની ખેપ, સૂર્યાનો સુરમો, સુતારનું ઘડતર, મોચીના પગરખા, કડિયાનું જંતર, હોરાની નમ્રતા, અજાબનો જવાબ, પહાયતાનો ખોખારો, દરવાણીનો રૂબાબ, ખારવાનું વાનવટું, લોભીની જાળ, દરજીનો ટાંકો, પ્રજાપતિનો સાંકડો, નાડિયાનું ગાડામાં કાયસની કલમ, વેદનું પડેકું, ગાંજેરીની સલમ, રામાનંદીની આરતી, મુલ્લાની બાંગ, ભરવાડનું રાદરું, ભરવાડની ડાંગ, સિપાહીનો સાપો, નટનો દોર, કાશીના પંડિતો, તીરથનો દોર, વાણંદની હજામત, સામટાની સાલ, રૂવાડાની ડખરપટ્ટી, ડફેરનું નિશાન, કબાડીની કુંવારી, ભીલનું તીર, શીખની ઉતાવળ, ધરધરની જીન, માજરિયાની કેણી, ભવાઈનો પાક, ટાટીની રામલીલા, ધુતારાનો રાગ, મતવાનો મૈયારું, રાકાની રાપ, ભિખારીની જોડી, માલીની સાપ, અરે નાટનો રામ રઠો, ભાલના ગાલ, સોવટિયાની શિયાળી,
વાહ. વાહ. અરે વાહ, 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 કવિરાજ, વાહ, કવિરાજ,
રૂપિયાનો વેશ, જાદુગરની ચાલાકી, માલધારીનો વેશ, ભોપાનો ભપકો, રબારીની પૂછ, ભરતનો કપર, સતારની સૂઝ, પરસેવાનું વૈધું, અરે નાગેરનો નાતો, સાધુનું સદાવત, કાયતાનો કાતો, લંકાના રાજિયા, યોગીની મોજ, જતીનો ત્યાગ, ફિરંગીની પોજ, વાફડિયાના વા, અરે ધૂફણિયાનો ગોફણિયો, આલાનની ઘંટી, પિજારાની તળાઈ, સંન્યાસીનું મુંડન, ફકીરની ધૂણી, ઘાઘરાનું કાણું, જૈનનો ઉપવાસ, સુરતીનું ખાણું, મેઘવાલની મજૂરી, સાહેબ હિજરતની એડ. 170 જ્ઞાતિ ભારતમાં વસે ને બધાનો એક એક બ્લડમાં અખિલ બ્રહ્માંડના અધિપતિ નિરંજન નિરાકાર મહાદેવ આશુતોષ મહારાજે હવને બક્ષિસ આપેલો. બોલ આઈ શ્રી મેલડી
માત કી જય.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ.
મહાદેવ.